નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં અનુભવાયો ભૂકંપનો આંચકો. તો ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં મોડી રાત્રે સાંજે ભૂકંપના આંચકા અનુભવાયા છે. રાત્રે નવ અને સત્યાવીસ મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલીતાણાથી એકવીસ કિમી દૂર વેસ્ટ નોર્થ નોંધાયું હતું. પાલીતાણા તાલુકાનું દુધાળા, ઘેટી, ચોડા અને નાની માળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં મિત્રો ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકો પોતાના મકાનમાંથી બહાર નીકળીને ખુલ્લા મેદાનમાં આવ્યા હતા. જોકે સદનસીબે અત્યાર સુધી કોઈ પણ જાનહાનિના સમાચાર મળ્યા નથી. બે મહિના પહેલાં નવ એપ્રિલના રોજ ભાવનગરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. શહેરના ભડી અને ઉખરલાની વચ્ચે મિત્રો જગ્યાએ ભૂકંપનું એપી સેન્ટર હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારે મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. વિગતો મુજબ રાજ્યમાં મિત્રો વરસાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે અને સિંચાઈ તેમજ પીવાના પાણીના મુદ્દે કેબિનેટમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌથી યોજનાની એટલે કે પીવા માટે ઉપરાંત સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનામાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના બે લાખ સુધીના દેવા માફને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી વખતે લોકોને રીઝવવા માટે અને વોટ લેવા માટે કોંગ્રેસમાંથી રાહુલ ગાંધીએ અલગ અલગ વિસ્તારોમાં સભા સંબોધન કરતી વખતે એવું કહેતા હતા કે જો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોને રાહત આપવામાં આવશે અને મહિલાઓને એક મહિને આઠ હજાર પાંચસો ખાતામાં ખટાખટ જમા કરવામાં આવશે. તો દાવામાંથી અમુક સ્થળો પર કોંગ્રેસની સરકાર બની છે.
ત્યાંના મિત્રો લોકો રાહુલ ગાંધી પાસે માંગણી કરી રહ્યા છે કે વોટ લેવા માટે તમે જે અમને વચનો આપ્યા હતા તે હવે પૂર્ણ કરો. પણ મિત્રો, કોંગ્રેસની સરકાર જ્યાં બની છે ત્યાં કોઈપણ પ્રકારની સહાય કે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કે પછી મહિલાઓને આઠ હજાર પાંચસો જેવા કોઈપણ વચન પૂર્ણ કરવામાં આવ્યા નથી તેવી મિત્રો સૂત્રો અનુસાર જાણકારી મળી રહી છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના વધામણા માટે હવે તૈયાર થઈ જાઓ. ખેડૂતોને હવે આતુરતાનો અંત આવી ગયો છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બોસ હવે વરસાદને બોતેર કલાક જ બાકી છે. જો કે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ જશે. ચોવીસથી લઈને છવ્વીસ જૂન સુધીમાં મિત્રો રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ વરસશે અને ત્રીસ જૂન સુધીમાં મિત્રો રાજ્યભરમાં વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. જ્યારે ત્રણથી પાંચ જુલાઈ વચ્ચે ગાજવીજ સાથે વરસાદ પડશે તેવી મોટી આગાહી કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રોંગ સાઈડમાં પકડાયા તો ગયા સમજો. આવતીકાલથી એકત્રીસ જૂન સુધી અમદાવાદમાં રોંગ સાઈડમાં વાહનો ચલાવતા વિરુદ્ધ ટ્રાફિક વિભાગ ઝુંબેશ ચલાવશે, જે અંતર્ગત વાહન ચાલકોને દંડવાનો નહીં પરંતુ તેની વિરુદ્ધ સીધો ગુનો નોંધીને કોર્ટમાં હાજર થવા તેમને લાયસન્સ જપ્ત કરવા અથવા તો લાયસન્સ કેન્સલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રોંગ સાઈડમાં વાહન ચલાવવાવાળા હવે મિત્રો ચેતી જજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં હવે ગીતાના પાઠ ભણાવવામાં આવશે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં ડીઈઓની કચેરી હસ્તગત આવતી શાળાઓમાં હવે પ્રાર્થના દરમિયાન ગીતાના પાઠ શીખવવામાં આવશે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ભગવદ્ ગીતામાંથી કુલ એકાવન જેટલા શ્લોક અલગ તારવવામાં આવ્યા છે કે જે સીધા વિદ્યાર્થીઓને બોધપાઠ અને જીવન ઘડતર માટે શીખ આપે અને તે જ પ્રકારના છે મિત્રો. જોકે વર્ષના અંતે શ્લોકની પરીક્ષા પણ યોજાશે, જેમાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને રૂપિયા અગિયાર હજારથી એકાવન હજારનું ઇનામ પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોની ભરતીને લઈ સરકાર નો મોટો નિર્ણય સામે આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પંચોતેર હજાર શિક્ષકોની ભરતીનો નિર્ણય લેવામાં આવી ગયો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ભરતી થશે. જોકે ટાટ વન અને ટાટ ટુના શિક્ષકોની કાયમી ભરતીની જાહેરાત થશે. ત્રણ મહિનામાં ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આગામી સમયમાં પ્રાથમિક શિક્ષકોની પણ ભરતી થશે તેવો મિત્રો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સ માટે એક જૂનથી મિત્રો નવો નિયમ લાગુ કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો તમને જણાવીએ તો અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓ કચેરી જવું પડતું હતું, પણ હવે ભારત સરકારે લાયસન્સના નિયમોમાં ફેરફાર કરી દીધો છે. જો કે હવે ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરવા માટે આરટીઓ જઈ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલમાંથી પણ તમે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકશો. હવે આ નિયમો મિત્રો એક જૂન બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના વીજ બિલ માફને લઈ મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી હતી, જેમાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારોમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં મિત્રો દસ ટકા હતો, જેને વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો છે, જેમાં પણ બસો પચાસ ટકા સુધી કોઈપણ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કરી દીધો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.